ધોરાજીના પૂર્વ ધારાસભ્યએ સીએમને પત્ર લખ્યો છે. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લા પ્રમુખ એમએલએ પૂર્વ એમએલએ લલિત વસોયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ધોરાજી હોસ્પિટલમાં ડોક્ટરની ઘટને લઈને સીએમને પત્ર લખવામાં આવ્યો.
ધોરાજી તાલુકાની અંદર છ પીએચસી સેન્ટર વચ્ચે ફક્ત બે જ ડોક્ટર, ચાર ડોક્ટરોમાં એક પણ નિષ્ણાત ડોક્ટર, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ, ગાયનેક, આંખના સર્જન, ઓર્થોપેડિક સર્જન આ કોઈ ન હોય છતાં પણ ધોરાજી તાલુકાના ધોરાજીના ચૂંટાયેલા સંસદ સભ્ય, ધારાસભ્ય આ અંગે કેમ મૌન છે કે ધોરાજીની પ્રજા આંદોલન કરે? જોઈએ છીએ તંત્ર આ અંગે કાંઈ ઘટતું કરે છે કે કોંગ્રેસ પાર્ટી આંદોલન કરે એની રાહ જોવે.